જેમાં વૃદ્ધ નું ઘટના સ્થળે મોત નીપજતા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે વડોદરા શહેરના તાંદરજા વિસ્તારમાં આવેલ અનાબીયા પઠાણ કે જેઓ અક્ષર ચોક તરફથી ખિસકોલી સર્કલ તરફ જતા હતા તે દરમિયાન ડમ્પર ચાલકે અડફેટે લેતા ડમ્પરના તો તીન પૈડા ફરી વળતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અકસ્માત અંગેની જાણ થતા બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો દોડી આવી ડમ્પર ચાલકને ઝડપી પાડ્યો આ બનાવમાં અટલાદ્રા પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ઘટનાને લઈ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા અને ભારે ટ્રાફિક જામ પણ સર્જાયો આ બનાવ અંગે અટલાદ્રા પોલીસે ડમ્પર ચાલક નરેન્દ્રકુમાર રાયસિંહભાઈ પાટણવાડિયા ઉંમર વર્ષ છવ્વીસ રહેવાસી બી બાર બાદશાહનગર એરફોર્સ સ્ટેશન પાછળ મકરપુરાને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે જાણવા મળતી વિગતો અનુસાર આ ડમ્પર વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરનું હોવાનું સામે આવ્યું છે મૃતદેહનો પોલીસે કબજો લઈ સયાજી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે મોકલી વધુ તપાસ હાથ ધરી છે